હેલો મિત્રો, નમસ્કાર નમસ્કાર નમસ્કાર. આજે છે તારીખ પંદર સપ્ટેમ્બર અને અત્યારે અમે ઇન્દોરમાં છીએ હોટલ તિલકમાં. અને કાલે તમે જોઈએ એ પ્રમાણે અમે ઓમકારેશ્વર આજે જવાના છીએ. કાલે મહાકાલેશ્વર બાબાના દર્શન કર્યા, ઇન્દોરમાં બધું રખડ્યા અને આજે ઓમકારેશ્વર જવાનું છે. અત્યારે હોટલમાં બ્રેકફાસ્ટ કરીને ઓમકારેશ્વર જવા નીકળી જઈશું અને ત્યાંથી પછી આપણી રાતની ટ્રેન છે. જુઓ આ સુંદર બ્યુટીફુલ પાછળ રોડ, રસ્તા અને ગ્રીનરી, એવી ઇન્દોરની ચમક. રેડી? તો એવી જ રીતે આજે બીજો દિવસ પસાર કરીશું અને તમને પળ પળની અપડેટ આપતા રહીશું. જોડાયેલા રહેજો વાલા, કંઈ વહી જતા નહીં. હા, નમસ્કાર મિત્રો, તો અમે થેલા વેલા લઈને તૈયાર થઈ ગયા છે. હવે સમય છે રૂમ છોડવાનો, વિદાયની વેળા છે, તો વિદાય લેવી પડશે, કારણ કે જેનું જન્મ થયો છે એનું મૃત્યુ પાક્કું છે. તો એવી ફેકમ ફેક કરવાની સાથે ભગવાન બુદ્ધને નમસ્કારવાની નમસ્કાર કરવાની સાથે અમે હવે અમારા હોટલ તિલક રૂમને વિદાય લઈએ છીએ અને હવે જઈએ છીએ અમે બસ ગોતવા, કારણ કે ઓમકારેશ્વર જવું પડશે અને સિત્તેર કિલોમીટર દૂર છે અહીંથી. રેડી? તો હવે આપણે ત્યાં મળીએ અને ત્યાંના નજારા નિહાળીએ. સો આવજો ઇન્દોર, ટાટા, બાય બાય.
કહેવાય છે કે ભગવાન ભક્તિ અને શક્તિ બે માગે, તો એ જ ઓમકારેશ્વરમાં પહોંચી ગયા. બે થી ત્રણ બસ બદલી, રિક્ષા બદલી, બહુ સંઘર્ષ કર્યું ઓમકારેશ્વર પહોંચવા માટે. ફાઇનલી પહોંચી ગયા. બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ એવું ઓમકારેશ્વર નદી કિનારે છે અને નાનકડા ગામમાં છે, તો પહોંચવાનો રસ્તો અઘરો છે. તો ચાલો દર્શન. ઇન્દોરથી બેઠા હતા બસમાં, એંસી કિલોમીટરનો ટ્રેક કાપ્યો અને દોઢસો રૂપિયા બસવાળાએ લીધા, દસ દસ વીસ વીસ, એટલે મેં બસો રૂપિયા ઇન્દોરથી ઓમકારેશ્વર પહોંચવાના થશે. ઓકે, અને અહીંયા બધી બજાર છે, માર્કેટ. હવે અહીંયા પહોંચવાની સાથે જ એવો સીન ક્રિએટ થયો છે અને રવિવાર છે, તો અમે લાગે છે કે ભીડ તો આજે બહુ હશે, ત્રણ ચાર કલાક તો લાગી જ જશે દર્શન કરવા માટે. તો ભાવિ ભક્તો, ચાલુ થઈ ગયો વરસાદ અને ચાર કલાકની, સાડા ચાર કલાકની અને પાંચ કલાકની લગભગ તો લાઈન છે જ. તો એટલા ભારે વરસાદને કારણે અને આટલી લાંબી લાઈનના કારણે અમારે પાસે આઠ વાગ્યાની બસ છે, એટલે ઇન્દોર પહોંચવું જ પડે એમ છે. એટલે પછી અમે અહીંયા હાથ પગ ધોઈને બાબાને માફી માગી લીધી કે અહીંયા આવ્યા ને તમારું મોઢું ના જોવાનું. કોઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ વાત. બટ આપણા ચાર જ્યોતિર્લિંગ તો જોવાઈ ગયા. તો લાઈન જુઓ તમે, જવા માટેની લાઈન છે ને આવવા માટેની તો છે એ અલગ. તો ભલું કરે ઓમકારેશ્વર, બોલો હર હર મહાદેવ હર.
તો મિત્રો, ઓમકારેશ્વર મહાદેવના દર્શન કરીને, મતલબ કે ભીડ એટલી હતી તો અમે ઉપર સુધી તો ના જ ગયા, પરંતુ સાઈડમાં એક થ્રીડી વર્ચ્યુઅલ દર્શન વિશ્વનું સ્ટાર્ટ કર્યું હતું, વર્લ્ડનું ફર્સ્ટ, તો એ દર્શન અમે કરી લીધા. સાઈડમાં દુકાન છે, તમને વિડીયોમાં બતાવી એ પ્રમાણે, તો તમે પણ અહીંથી જ દર્શન કરી લો. હેલો મિત્રો, અમે ઓમકારેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગથી અહીંયા બસ સ્ટેન્ડ ઉપર આવી ગયા અને અહીંથી ઇન્દોર માટેની બસ પકડવાની છે. રેડી? તમારે અહીંયા આવો તો ઇન્દોરના બસ સ્ટેન્ડ, ઓમકારેશ્વરના બસ સ્ટેન્ડથી ઇન્દોર સુધીની બસ કે ઇકો મળી જશે. દોઢસો બસો રૂપિયા પર સવારીથી વધારે દેવાનું નહીં, એટલું ધ્યાન રાખવાનું. અને આ બસ સ્ટેન્ડથી ઓમકારેશ્વર સુધીની વીસ વીસ રૂપિયાની સવારી છે આવવાની જવાની, બરાબર? તો એનું તમારે ધ્યાન રાખવાનું. તો આવી રીતે છે અહીંયા બધે ગ્રીનરી છે સુંદર. અને બસ હવે જઈએ ફરીથી ઇન્દોર અને ત્યાંથી નવ વાગ્યાની બસ છે. ચલો મળીએ. ફાઇનલી અમે પહોંચી ગયા ઓમકારેશ્વરથી ઇન્દોરમાં. ઇકોમાં બેઠા હતા, અઢી ત્રણ કલાકમાં તો પહોંચી ગયા. ફરીથી છપ્પન સ્ટ્રીટમાં આવી ગયા પાછળ અને કંઈક લાઇટ નાસ્તો કરીને નવ વાગે બસમાં બેસી જવાનું છે. અહીંયા માણેક ચોક જેટલું જ પબ્લિક છે, ટેસ્ટ પણ એની જેવો છે. તો જોકે ગુજરાત આની કરતાં ઘણું સારું, આપણી જેવી મજા નહીં ભાઈ, બરોબર? ગુજરાતી ગુજરાત. પણ આ તો હું એક ઇન્દોરની ફેમસ જગ્યા જોવાઈ ગયા છે. રેડી? ઓકે. પણ અહીંયા મહિલા અને પુરુષોનું સંખ્યા સેમ જેવી છે. આપણે કેમ ને બધા પુરુષોની સંખ્યા વધારે જોવા મળે, અહીંયા બેની સેમ સેમ સેમ, તો સમજી જાઓ એટલું સારું. હેલો મિત્રો, તો અહીંયા અમારી ઉજ્જૈન, ઓમકારેશ્વર, મહાકાલેશ્વર અને ઇન્દોરની ટ્રીપ અહીંયા થાય છે પૂરી. વિડીયો જોવા માટે તમારો બધાનો દિલથી આભાર. અને અમે આવી ગયા છીએ હોટલ તિલકમાં અને અહીંથી અમે જઈશું બસ સ્ટેન્ડ અને ત્યાંથી ઘરે. So thank you for watching. Video ગમ્યો હોય, વ્લોગ ગમ્યો હોય તો તમારા બધા મિત્રોને, ફેમિલી મેમ્બરને, ફ્રેન્ડ્સને બધાને શેર કરી દો, કોઈ પણ હિચકિચાટ રાખ્યા વગર. અને ટેગ કરી દો અમને ઇન્સ્ટાગ્રામમાં, કોમેન્ટ કરી દો, લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી નાખો. આવા જ બીજા વ્લોગ્સ, બીજા મજેદાર વિડીયો એકદમ તમારી ભાષામાં, માત્ર આપણી માતૃ માતૃભાષામાં જોવા માટે. સો thanks for watching અને આવજો, હસતા રહેજો અને મોજમાં રહેજો. ઓકે.